નમસ્કાર મિત્રો, ગુજરાતમાં અત્યારે ક્ષત્રિય સમાજના આંદોલને ચર્ચા જગાવેલી છે. આંદોલન દિવસે દિવસે આગળ વધી રહ્યું છે. તે દરમિયાન અનેક ગુજરાતમાં આંદોલનો કરનારા યુવરાજસિંહ જાડેજાએ પોતાની આંદોલનની પોતાની કેટલીક અનુભવની વાતો કરી છે. ખાસ કરીને તેમણે જે મુદ્દાઓની વાત કરી, તેમણે જણાવ્યું કે આંદોલન એવું હોવું જોઈએ કે જેમાં કોઈની લીટી નાની કરીને પોતાની લીટી મોટી ન કરવામાં આવે. ઉપરાંત તેમણે એવો પણ સવાલ ઉઠાવ્યો કે આંદોલન દરમિયાન કોઈ આ ફિલ્મ નથી કે તેનો એ પાર્ટ આવે ને પાર્ટ બી આવે ને પાર્ટ સી આવે ને આ કોઈ વેબ સિરીઝ નથી, એવી કેટલીક વાતો કરી છે. તો યુવરાજસિંહ જાડેજાને સાંભળીએ.
એક વાત દરેક લોકોએ ધ્યાનમાં રાખવાની છે કે આપણે કોઈની લીટી એ મોટી છે તો એને નાની કરીને આપણી મોટી નથી કરવાની, અથવા તો કોઈની લીટી જે છે એને ભૂસીને પણ આપણે આપણી મોટી જે કહી શકાય લીટી જે છે ને મોટી નથી કરવાની. આ વાત એ ખાસ ધ્યાનમાં રાખવા જેવી છે. હું દરેકને આ સૂચક સંદેશ આપું છું દરેક લોકોને, કેમ કે આજે જે આ થઈ રહ્યું છે આંદોલન જે અત્યારે થઈ રહ્યું છે એમાં આપણે હું અત્યારે જે રીતે કહી શકાય કે માધ્યમો સાથે સંકળાયેલો હોય અને ક્ષત્રિય સમાજના ગ્રુપમાં પણ છું, તો અવારનવાર હું મેસેજો જોઉં છું, અવારનવાર જે બધી ઘટનાઓ છે એની ઉપર મારું ધ્યાન છે. તો જે મેં જોયું કે આજે તમે સારા છો કે તમે સાચા છો એ દેખાડવા માટે તમારે કોઈને નીચા નથી દેખાડવાના, કેમ કે અત્યારે આ ઘટના બની રહી છે, અત્યારે આ ઘટના બની રહી છે. અને ક્ષત્રિયનો પેલો ગુણ જે છે એ છે સ્વીકાર ભાવ. આપણે એ સ્વીકારવું જોઈએ કે જે જગ્યાએ ખોટું છે, જે જગ્યાએ ત્રુટિ છે, જે જગ્યાએ પણ ખામી છે, એ ખામીને આપણે કઈ રીતે દૂર કરી અને સાચા રસ્તે આ બાબતોને લઈ જઈએ. હું ચોક્કસપણે કહું છું ખામી છે, એક આંદોલનકારી તરીકે કહું છું, કારણ કે હું ગુજરાતમાં એક એવો વ્યક્તિ છું કે જેને સૌથી વધારે આંદોલન કરી રહ્યા છે. બિન સચિવાલયથી જે શરૂઆત કરી ત્યાંથી લઈ જે જીરાના આંદોલન મેં કર્યા છે, હમણાં પછી જેટકોનું આંદોલન તો બધા જ મેં ગ્રાઉન્ડ ઉપર કર્યા છે. એટલે આંદોલનકારી તરીકે જે આ રસ્તે બધી જ બાબતો જે જઈ રહી છે ને અને જે હું જોઈ રહ્યો છું તેમાં મને લાગ્યું કે ક્યાંક ને ક્યાંક વાત એ દરેક લોકો જોડે મારે કરવી જોઈએ. બીજું કે આંદોલનને મેં નજીકથી જોયા છે, સમજ્યા છે, અનુભવ્યા છે, બરાબર અનુભવ્યા છે. આ શબ્દ મેં બહુ સમજી વિચારીને સાહેબ વાપર્યો છે. ઘણા લોકો એવું કહે છે કે ભાઈ અમે પણ ઘણા બધા આંદોલન જોયા છે. આંદોલન જે અત્યારે જે પણ લોકો અલગ અલગ હથકંડાઓ અપનાવી રહ્યા છે તો એ હથકંડાઓમાં ન આવવું એ પેલી વેલી તાતી ખાસ જરૂરિયાત છે. મુખ્ય જે માંગણી છે એ મુખ્ય માંગણીને વળગી રહેવું એ પણ બહુ મોટી જરૂરિયાત છે. બીજું કે મુખ્ય માંગણી જે છે તો એમાં ક્યાંક કોઈક જગ્યાએ બારી પણ રાખવી ખૂબ જરૂરી છે, બરાબર, બારી રાખવી પણ ખૂબ જરૂરી છે.
ત્યારે બારી રાખી અને વાત મૂકવી જોઈએ. કેમ કે છેલ્લા ઘણા સમયમાં જે જે બધી ઘટનાઓ બને છે તો તેમાં જે અવિશ્વાસ ઊભો થઈ રહ્યો છે અથવા તો લોકોને અસંતોષ થઈ રહ્યો છે, તો તેમાં કંઈક ને કંઈક એવી બાબતો છે કે જે ક્રેડિબિલિટી તમારી ગુમાવી રહ્યા છો. એ આંદોલનકારી ક્યાંક ને ક્યાંક અત્યારે એ કહેવાય ને કે ભાઈ ઠેકેદાર બની ગયા છે. તો એ ઠેકેદારને પણ કહેવા માંગુ છું કે એને એવું માની લીધું છે કે ભાઈ અમે ઠેકેદાર છીએ એના, તો ભાઈ તમે જો ખરેખર ઠેકેદારી પણ નથી. પણ મૂળ બાબત એ છે કે આંદોલન જ્યારે જે રસ્તે જતું હોય, મેં ભૂતકાળના બધા આંદોલનને એવું હોય તો વાંચી પણ એક વખત લો, તમે ગાંધીના આંદોલનો વાંચી લો, તમે સત્યાગ્રહ જે થયા એ બધા જ સત્યાગ્રહો જોઈ લો. ત્યારબાદ કહી શકાય કે સરદાર પટેલ જે હતા, સરદાર પટેલના પણ બધા આંદોલનો જોઈ લો, ભગતસિંહના પણ જોઈ લો, સુભાષચંદ્ર બોઝના પણ જોઈ લો એક વખત કે આંદોલન જે છે એ આંદોલનમાં નિરાકરણ ક્યારે આવે છે. આજે જે નારાઓ લાગે છે ને નારાઓથી ક્યારેય નિરાકરણ નહીં આવે. કેમ? આજે જે નારો લાગે કે ભાઈ મોદી તુજસે બેર નહીં, રૂપાલા તેરી ખેર નહીં, આ નારો લાગે છે તો તમને અથવા તો કહી શકાય કે ભાઈ અમને ભાજપથી વાંધો નથી, અમને રૂપાલાથી વાંધો છે. એટલે આ પ્રકારની વાત એ જાણી જોઈને એવા લોકો છે એને ફીડ કરવામાં આવે છે, એને કહેવામાં આવે છે, એનો દોરી સંચાર જ્યાંથી થાય છે ત્યાંથી આ દોરી સંચાર કરવામાં આવે છે. અને એને કારણે થઈ શું રહ્યું છે ખબર છે કે ભાઈ ટિકિટ આપનાર કોણ છે? તો ભારતીય જનતા પાર્ટી છે. તો ભારતીય જનતા પાર્ટીનો તમે વિરોધ નહીં કરો, ભારતીય જનતા પાર્ટીને કંઈ નુકસાન નહીં કરો, કારણ કે એક વાત હંમેશા યાદ રાખજો, આજે કશું કંઈક મેળવવું હોય ને તો સામેવાળાનું એક વખત નાક તો દબાવવું જ પડે. હવે આપણે નાક નથી દબાવવું, આપણે શક્તિ પ્રદર્શન કરીએ છીએ, શક્તિ પ્રદર્શન એ નાક નથી, આ વાત યાદ રાખજો, બરાબર? આપણે સામેવાળાનું નાક દબાવવું પડે. મેં ભૂતકાળના બધા જ આંદોલન જોઈ લેવાની, મારા પણ આંદોલન જોઈ લેવાની છૂટ છે. જ્યારે જ્યારે હું પણ એક વખત સરકાર સાથે બેઠકમાં ગયો હતો ત્યારે પણ વાત હતી કે ભાઈ આ પરીક્ષા રદ શા માટે, તો એની બાબતો અમે એક વખત સ્પષ્ટતા કરવા માટે ત્યાં સુધી પહોંચ્યા હતા અને ત્યાં સ્પષ્ટતા કરીને બધા એટલા માટે કે ભાઈ અમારી પાસે આટલા કોન્ક્રીટ એવિડન્સ છે કે પરીક્ષાનું જે પેપર પેપર જે છે એ લીક થઈ ગયું છે, એટલા માટે પરીક્ષા રદ થવી જોઈએ. એ કોન્ક્રીટ બાબતો મૂકી અને પાછા જે મૂર્ત જે જગ્યાઓ હતી કે મૂર્ત જે વાત હતી એની ઉપર આવીને સ્ટક હતા, એટલે કે એની વાત ઉપર અમે ઊભા હતા. વર્તમાનમાં પણ આ બધી જ બાબતો શીખવાની ખૂબ જરૂરિયાત છે, ખૂબ જરૂરિયાત. જે પણ ઠેકેદારો છે, જે પણ એને ક્યાંક માની રહ્યા છે કે અમે આંદોલનને અત્યારે લીડ કરી રહ્યા છીએ, હું એવા તમામ લોકોને કહું છું, હું કોઈને પણ ક્રિટિસાઇઝ નથી કરતો. જે લોકો જે પણ માને તે બરાબર. કદાચ આ બધી જ જે ઘટનાઓ બને છે, બધી જ જે બાબતો બને છે, એમાં ઘણી બધી જગ્યાએ મેં જોયું છે કે આજે કોઈ આવી અને બોલી જાય છે, કોઈ ક્રિટિસાઇઝ કરી જાય છે, તો એક આંદોલનકારી તરીકે તો એટલું જ કહું છું કે ભાઈ પામવા કરતા ગુમાવવાનું વધારે આવે છે. એક આંદોલનકારી તરીકે ગુમાવવાનું હંમેશા વધારે આવશે. આજે જે પણ લોકો ઝંડો લઈને આગળ નીકળે છે ને એને જ સૌથી વધારે સાંભળવાનું આવશે. એટલે આંદોલનકારી તરીકેનો પેલો ગુણ એ એ પણ છે કે તમારે સહન કરવાનું છે. બધો જ તાપ જે છે એ તાપ સહન કરવાનો છે, બધો જ પ્રકારનો, કારણ કે બધા જ અલગ અલગ માનસિકતાવાળા લોકો હશે. કોઈ આનું ઝડપથી નિરાકરણ ઈચ્છતું હશે, કોઈ એમ કહેતું હશે કે ભાઈ આપણે આ આ ટ્રેલર થોડું છે કે હવે સોરી કહેવાય કે ભાઈ આ આ પિક્ચર થોડું છે કે આનો ભાગ પેલો આવ્યો, ભાગ આ વેબ સિરીઝ થોડી છે કે આ ભાગ પેલો આવ્યો, ભાગ બીજો આવ્યો કે ભાગ ત્રીજો આવશે કે આને પછી ભાગ ચોથો આવશે, હવે part one, part B, part C, કોઈ એ બી સી ડી ચાલુ કરે. તો આ બધી જ એવી બાબતો છે. આજે મેં જે જોયું છે, મેં જે જાણ્યું છે, મેં જે સમજ્યું છે, તો ખાલી કહેવાય ને હનુમાનને જામવંતે તું હનુમાન છો એ ત્યારે યાદ કરાયું હતું કે તારામાં કેટલી અંદર તાકાત છે, તારામાં કેટલી અંદર શક્તિ છે, એ શક્તિ ખાલી યાદ કરાવી હતી અને હનુમાનને યાદ આવી ગયું હતું. તો પછી એ લંકામાં પણ ગયા હતા અને લંકા જે આપણે બધા જ જાણીએ છીએ જ્યાં સીતાજીનું હરણ થયું હતું, બરાબર, આપણે એ આખી ઘટનાથી વાકેફ છીએ. પણ એ રાવણ કયા રૂપમાં આવ્યો હતો? એ રાવણ એ સાધુના રૂપમાં આવ્યો હતો. અત્યારે પણ ઘણા બધા એવા લોકો છે કે જે તમારી પાસે આવે છે તો તમને એવું લાગે છે કે ભાઈ એ પક્ષમાંથી આવે છે એટલે તમારા શુભચિંતકો છે કે તમારા શુભેચ્છકો છે. તમને પણ એવું લાગે છે કે આ જે થઈ રહ્યું છે અથવા તો જે લોકો દોરી સંચાર કરી રહ્યા છે એ સત્તા પક્ષના લોકો જે અત્યારે આંદોલનને દોરી સંચાર કરી રહ્યા છે, જે લોકો એની સાથે ચર્ચા વિચારણા કે જે પણ વાટાઘાટો કરે છે એને એવું લાગે છે કે ભાઈ આંદોલન જે છે યોગ્ય રસ્તે જઈ રહ્યું છે. પણ ના, એવું નથી. આંદોલનનો દોરી સંચાર એ આંદોલનકારીના હાથમાં હોવો જોઈએ. કોઈ કે એમ કરવું એ ક્યારેય એ આંદોલનકારી ન કરે. આંદોલનકારી જે છે ને એ હંમેશા એ બાબત ધ્યાન રાખે કે મૂળ માંગણી શું છે, માંગણીની સાથે જે યોદ્ધાઓ છે જે મારી સાથે સંકળાયેલા છે એ શું માની રહ્યા છે. આજે કોઈ પણ વ્યક્તિ એમ કે કે ભાઈ રાજકોટની અંદર જે આખો ઘટનાક્રમ બન્યો તો એક મેસેજ કન્વે થવો જોઈએ. પહેલા પહેલા વાત સમજજો, ખોટું લાગે તો હું દિલથી કહું છું, સમાજના દીકરા સમજી અને મને માફ કરી દેજો, પણ જે મેસેજ ખરેખર કન્વે થવો જોઈએ. આજે ઘણા બધા લોકોએ ભાષણ આપ્યા, ઘણા બધા લોકોએ એવું પણ સમજ્યું કે ભાઈ આ તો નેતા બનવાની લડાઈ છે, ઘણા લોકોએ હીરો બનવાની લડાઈ છે, ઘણા લોકોને એવું લાગ્યું કે આ સ્ટેજ છે એમાંથી હું કંઈક બે મોટી વાત કરી અને ક્યાંક છવાઈ જાઉં. પણ આ છવાવા માટેની આ લડાઈ જ નથી. આ લડાઈ જે છે એ આપણા સ્વાભિમાનની છે, આપણા અસ્તિત્વની છે, આપણા સ્વમાનની છે. આ હંમેશા યાદ રાખવું રહ્યું. જે લોકો બહુ મોટી મોટી ફાંકા ફોજદારી કે બહુ મોટી મોટી બણગા ફૂકે છે ને, બરાબર, એને પણ કહેવાનું કે તમે તમારી વાત ઉપર ક્યારે સ્ટક રહ્યો છો.
આજે ખોટું ન લગાડતા, હું મહેરબાની કરીને કહું છું, ખોટું ન લગાડતા. આજે વાત એવી આવે ને કે ભાઈ અમે ચારસો ફોર્મ ઉપાડીશું. આજે મેં મારો જે મિત્ર છે, બરોબર, અહીંયા અત્યારે જોબ કરે છે, એને પૂછ્યું કેટલા ફોર્મ ઉપડ્યા ભાઈ, તો કે અઠ્યોતેર. મેં તો કોને કોને, તો કે ભાઈ અપક્ષવાળા છે, બીજા આ બીજા જે લોકો છે ને આ રીતે ફોર્મ ઉપાડ્યા છે. તો મેં આપણે વાત કરીએ છીએ એ વાત ઉપર ખરેખર આપણે સ્ટક રહીએ છીએ ખરી? આપણે જે કોઈ પણ ટાર્ગેટ આપીએ છીએ ટાર્ગેટ ઉપર આપણે રહીએ છીએ ખરી? કારણ કે ક્રેડિબિલિટી એ એનાથી આવશે જે જ્યારે આપણે હંડ્રેડ પર્સન્ટ આપણે જે બોલેલા જે શબ્દો છે, રઘુકુલ રીત સદા ચલી આઈ, બરાબર, રઘુકુલ રીત સદા ચલી આઈ, પ્રાણ જાય પણ વચન ના જાય. આ રામનવમીમાંથી આપણે શીખીએ કે આપણે જે બોલીએ છીએ ને એ બોલેલા શબ્દોને તો કમસે કમ પાડીએ, ભલે ઓછું બોલીએ, ભલે ઓછું બોલીએ, બરાબર. કદાચ આજે રાજકોટ ખાતેથી જો એક સારો મેસેજ ગયો હોત, કારણ કે એક લાખ જેટલા લોકો ભેગા થયા એવું કહેવામાં આવે છે. આઈબી રિપોર્ટ જે છે એ એવું કહે છે કે પાસઠ હજાર કે સાઠ પાસઠ હજાર જે મોબાઈલ ટાવરના ડેટા ઉપરથી એવું કહે છે કે સાઠ પાસઠ હજાર લોકો ભેગા થયા હતા. બાકી આમ જોવા જઈએ તો ક્યાંક ને ક્યાંક એક લાખની આજુબાજુનો આંકડો આવે છે. આ પછી પછી હા પછી કોક વધારી વધારીને કે એ વાત આખી અલગ છે. આજે કોઈ કોક સોશિયલ મીડિયામાં એમ લખે કે ભાઈ એક લાખ પબ્લિક હતો, એક લાખ પબ્લિક હતું, પછી એવું લખે કે દોઢ લાખ હતું, દોઢ લાખ વાળો સીધો કે બે લાખ હતું, બે લાખ વાળો કે ના ના ચાર લાખ મને લાગ્યો. આપણે કોઈ ગણવા નથી ચાહતા, આપણે ક્યારેય એ વસ્તુ ગણી નથી શકવાના, કારણ કે જે જગ્યા છે એ જગ્યા પ્રમાણે આપણે જોતા હોઈએ છીએ, ખુરશી મૂકી છે ખુરશી પ્રમાણે જોતા હોઈએ છીએ, અને પછી બહાર આજુબાજુમાં લોકો કેટલા હતા, બે પાંચ હજાર લોકો ઊભા હોય તો એ પ્રમાણે આપણે ગણતરી થતી હોય છે. પણ હું વાસ્તવિકતાથી દૂર થવા જવા માંગતો નથી.